તો હવે આપણે આગળ વાત કરીશું વલસાડની. તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના છેવાડાના ફળી ગ્રામ પંચાયતના મહિલા સરપંચના માથાભારે પતિ અને ગ્રામ પંચાયતના માથાભારે સભ્યોએ છેલ્લા 8 દિવસથી ગ્રામ પંચાયતને તાળું મારી દીધું છે. આથી ગામના લોકો છેલ્લા 8 દિવસથી જરૂરી કામ માટે અટવાઈ રહ્યા છે. ગ્રામ પંચાયતને તાળાબંધીનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ગામની અગાઉની કોઈ બાબતે અદાવત રાખી અને આ મામલે સરપંચ પતિ અને કેટલાક માથાભારે સભ્યો દ્વારા ગ્રામ પંચાયતમાં આવી અને કર્મચારીઓને ધમકાવવામાં પણ આવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. વધુમાં ફળી પંચાયતમાં મહિલા સરપંચના પતિ દ્વારા બેફામ ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. ગામ લોકોના મતે સરપંચ પતિ દ્વારા ગામમાં આવાસ યોજનાના લાભાર્થીઓ પાસેથી 8-8 હજાર રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે. આ સાથે જ ગામમાં મનરેગા કામમાં પણ ખોટા મસ્ટરો બનાવી અને હાજરી ભરી અને પૈસા ચાઉ કરવામાં આવી રહ્યા હોવાના પણ ગંભીર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. સરપંચ અને ગ્રામ પંચાયતના માથાભારે સભ્યો દ્વારા ગ્રામ પંચાયતને તાળાબંધી કરી દેવામાં આવી હોવાથી 8 દિવસથી આ ગામના લોકો જન્મના દાખલા સહિત અન્ય દાખલાઓ અને પંચાયતના જરૂરી કામ માટે ધક્કા ખાઈ રહ્યા છે. પરંતુ પંચાયતને તાળા લગાવી દીધા હોવાથી ગામના લોકોના મહત્વના કામો અટવાઈ રહ્યા છે. આમ 8-8 દિવસથી પંચાયતને તાળા લગાવી દેવામાં આવ્યા હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થતા ગ્રામ પંચાયતના તલાટીની કામગીરી સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. તો આ બાબતે તાલુકાના સંબંધિત અધિકારીઓને પણ જાણ થતા હવે તાલુકા પંચાયત દ્વારા પણ આ મામલે તપાસ કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી રહી છે. ગામ લોકો દ્વારા સરપંચના પતિ અને અન્ય સભ્યો પર થયેલા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો મામલે તળિયા ઝાટક તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવી શકે તેવી ગામ લોકો શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં ગામના લોકો ગ્રામ પંચાયતનું તાળું વહેલી તકે ખોલી અને લોકોના પડતર કામો ઝડપી પૂરા કરવામાં આવે અને ગ્રામ પંચાયતના સરપંચના પતિ પર થયેલા આક્ષેપો અંગે પણ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જોકે આ બાબતે ગ્રામ પંચાયતના સરપંચ કે તલાટી કંઈક બોલવા તૈયાર નથી.
મારું નામ વિજયભાઈ વિઠ્ઠલભાઈ સાલકર, મારું ગામ ફળે. અમારે ગ્રામ પંચાયત બંધ હોવાથી અમને બહુ તકલીફ પડે છે. મતલબ કે સાતેક દિવસથી એ પંચાયત બંધ છે. અમારે જો કેવાયસી કરવાનું એ બાકી છે, રેશન કાર્ડ ઉપર નામ ચડાવવાના છે બાળકોના એ બાકી છે, તો અમારે પ્રોબ્લેમ આવે છે. ને અમે વારે ઘોડે જતા છે કે પછી ગામના લોકો ત્યાં જઈને ઝઘડો કરે છે પેલા લોકો, તો એ લોકો જુએ છે. તો એના કારણે અમારે ગામમાં એ વીસી છે એ ભાઈ બહુ પરેશાન છે.
તો એનું કામકાજ જો એ પંચાયત બંધ હોય તો અમારું કામકાજ થતું નથી એમ. અમારે કેવાયસી કરવાનું છે, રેશન કાર્ડ પર નાના બાળકોના નામ ચડાવવાના છે અને અમારે આવકના દાખલા કે એવું કોઈ ડોક્યુમેન્ટ બનાવવાનું હોય તો એ અમારું કામ થતું નથી એમ.
ફળી ગ્રામ પંચાયત બંધ છે એ બાબતે તમારા તરફથી જાણવા મળ્યું છે. એ બાબતે અમે અમારા તાલુકા કક્ષાના કર્મચારીશ્રીઓને તપાસ કરાવીએ ને સાચી હકીકત ત્યાંથી જાણીએ.
ત્યાંથી કોઈ આવાસના પૈસા કંઈ લેવાતા હોય છે એવી વાત પણ આવી છે. શું એ મુદ્દે શું?
હા, એ બાબતે ફરિયાદ મળી છે ગ્રામ પંચાયત કક્ષાએથી અને આપણે અહીંથી આપણે તાલુકા પંચાયત કક્ષાએથી વિસ્તરણ અધિકારીની અધ્યક્ષતામાં એક આપણે ટીમ બનાવી છે અને તપાસ આપી છે એમને, એટલે તપાસમાં જે કંઈ આવશે એ રીતે નિર્ણય કરશું પછી.
સર, એમ કહેવામાં આવે છે કે લાભાર્થી કે એ અધિકારીને કે ટેબલ પર આપવાના થાય તો બીજા હપ્તા નીકળશે. સરપંચ આ રીતના જે લાભાર્થીઓને વાત કરે છે તે બાબતમાં તમારે શું કહેવું?
હા, એટલે એ બાબતે જ આપણે ટીમ બનાવી છે અને ટીમ થકી જે કંઈ તપાસમાં આવશે એ રીતે આગળની કાર્યવાહી કરશું પછી.
હું એક જાગૃત નાગરિક તરીકે, મારું નામ વતાર રોહિદાસ ખંડુભાઈ વતાર છે. હું લાભાર્થી છું અને જાગૃત નાગરિક તરીકે છું. મારા પર એ લોકોએ એમની આઈડી છે ભારતીબેનની પેન રાય એવી પ્રેન રાય એવી આઈડી છે, એના પરથી એ લોકોએ મારા પરથી 8-10 હજાર ઉપાડેલા. એ લોકોએ પછી ઉપાડી લીધા પછી કીધું કે હવે 8,000 એમ કે અમે લેતા છે, 2,000 એમ કે તમને આપતા છે. આવું મારાથી એ લોકોએ લીધેલા અને એ લોકોને કંઈ કહેવા જાય પછી કે એ નહીં લેવાના, તો એ લોકોના સરપંચ અમારી લેડીઝ છે ભારતીબેન વસંતભાઈ, પણ સરકારમાં બધી જગ્યાએ એનો પતિ જ કરે વસંતભાઈ મોતીરામ ડગરા, આ જ બધી જગ્યાએ વહીવટ કરતા હોય છે. અને ગામમાં પણ એ લોકો આવો રોષ ફેલાવે કે કોઈ પણ માણસ કોઈ પણ જાતનો કંઈ આમ પ્રશ્ન ઊભો કરવા જાય તો બધા લોકોને ભેગા કરીને લોકોને કહે કે આ આપણી સરકાર કેન્દ્ર સુધી છે, એટલે કોઈએ પણ અવાજ ઉઠાવો તો અમે એમ કે હતા ઊભા એમ કે જવાબ આપવા તૈયાર છે, અમારા નેતા એમ કે આગળ સુધી છે. તો લોકો ડરતા છે, કેમ કે લોકો અમારા જેવા જાગૃત છે ખરા, પણ એ લોકો બોલવામાં બહુ ડરતા છે, ભય છે અમારે માહોલમાં. એટલે જ મારી આટલી એક વિનંતી છે સરકારની અને સાહેબ લોકોને, અધિકારીને કે અમારા લેડીઝ છે છતાં એ વહીવટ પતિ દુરુપયોગ કરતો છે, તો અમારું આવું છે કે એ લોકોનું પદ જો ખારીજ થઈ અને તલાટી સાહેબ જો ચલાવે તો અમને કંઈ વાંધો નહીં, અને કંઈ સભ્યો ચલાવે તો કંઈ વાંધો નહીં, પણ એ પતિ દ્વારા બહુ તકલીફ બને, લોકોમાં બહુ ભયનો માહોલ છે. હમણાં પાસે હો લીધેલા છે બધા, 4-5 અમે લાભાર્થી છે, બધા પાસે હો લીધેલા છે. અને હજુ આ લોકોને આવું કહેતો છે કે તમે જો બીજા ઘર આવાસ આવેલા છે એ લોકોને કહેવા માંગતો છે કે તમે જો બોલશો તો ફાઇનલ હપ્તા તમારા અટકી જશે. અને નવાઓને આવું કહેવામાં આવે છે કે તમે જો બોલશો તો નવા આવાસ આવવાના નથી, એવું લોકોમાં ફેલાવવામાં આવતું છે. આટલું જ.
મારું નામ અમૃતભાઈ જયરામ સાલકર છે ને મેં ફળી ગ્રામ પંચાયત પર વીસી તરીકે કામ કરતો છું. ને પછી મેં કામમાં ડિજિટલ ગુજરાતમાં કામગીરી કરું છું. રેશન કાર્ડથી માંડીને બધું જે આવે તે ડિજિટલમાં કરતો છું અને એની રોડ ને જે પંચાયતની કામગીરી આવે એ મેં બધી જ કામગીરી કરતો છું. ને મને ઘણા દિવસોથી એ લોકો પરેશાન કરતા છે બહુ. એ પેલો એક ભાઈ છે સભ્ય, એ આગળ હો બે ત્રણ વાર મારી હાથે આવીને ઝઘડો ને ગાળ ગલોચ ને ધક્કાબુક્કી કરતો હતો ને આ ટાઈમે હજુ આવેલો જ અને ઝઘડો ને ગાળ ગલોચ આપીને પછી મને બે ત્રણ મારી હો અને મને બહાર કાઢીને મારી પાસેથી ચાવી હો લઈ લીધી એ લોકોએ. આટલા દિવસથી પંચાયત બંધ છે ને બધું કામગીરી અટવાઈ ગયેલી છે ને લોકો મારા પર વારંવાર કોલ કરતા છે કે મારો આ ડોક્યુમેન્ટ આપો, તે ડોક્યુમેન્ટ આપો, તો પણ ચાવી કે કોઈ આપતું નથી. અને કોઈ મેં તલાટી સાહેબને હો રજૂઆત કરેલી ને ટીએલઈ સાહેબને હો રજૂઆત કરેલી, પણ હજુ ધર મારું કંઈ ઉકેલ આવ્યું નથી.